ગેનીબેનની લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે ઉપસ્થિત વાવના ધારાસભ્ય અને આપના સૌના લોકલાડીલા નેતા ગેનીબેન, મંચસ્થ મહાનુભાવો, મોટી સંખ્યામાં મોરથલ હોય, થેરવાડા હોય, ડેડવા ડેડુડી હોય, ચોટપા હોય, કિયાલ હોય, લવાણા હોય, બેવટા હોય, ટેલોર હોય, ત્યારે આટલી મોટી સંખ્યામાં બબે કલાકથી રાહ જોઈને ગેનીબેન માટે બેઠા છો, ત્યારે ડેડવા ડેડુડી અહીંયાથી ડેડવા ગામે જગ્યાના દર્શન કરી આગળનો પ્રવાસ કરશું. ગેનીબેન, મારે વિધાનસભાની ચૂંટણીમાં આજ મોરથલ ગામે તમારી સભા રાખી હતી, આ જ જગ્યાએ, અને ત્યારે આ જ ઉત્સાહ સાથે બબે ત્રણ ત્રણ કલાક તમારી રાહ જોઈ, પણ અનિવાર્ય સંજોગે તમે પહોંચી શક્યા નહીં. પણ જે યુવાનમાં જુસ્સો હતો, ઉત્સાહ હતો, આમ તો બેન અમે નાના નાના છોકરા ચૂંટણી લડતા હતા. હા, અને એ છોકરા હજારોની સંખ્યામાં છે કે અમે ઠાકરસિંહભાઈ અમે રાતે રેલી, બાઇક રેલી સ્વરૂપે અહીંયા સુધી આવ્યા હતા ને અહીંયા બબે ત્રણ કલાક મોડું થયું તેમ છતાં બધા રાહ જોઈને બેઠા હતા. અને નાના નાના છોકરા ચૂંટણી લડતા હતા તોય 92,000 સુધી પહોંચ્યા હતા. ત્યાર તો હવે યુવાનો વડીલો બધા અહીં ઉપસ્થિત છે. ત્યારે ગેનીબેનને ગઈકાલે અમે વાવમાં ગયા એક મિટિંગમાં, ત્યારે કીધું ગેનીબેન, આ વખતે તમને વાવ વિધાનસભામાં લોકસભામાં જેટલી લીડ મળશે એના કરતા અમે થરાદમાં તમને 1000 વોટ વધુ અપાવશું, એ તમને કહીને આવ્યા. મોટી સંખ્યામાં જ્યારે ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય, દલિત સમાજ હોય, ઇતર સમાજ હોય, ત્યારે આપ સૌને કહેવા માંગુ છું, ઠાકોર સમાજને ખાસ, કે હું વિધાનસભાની ચૂંટણી લડતો હોઉં અને જો મને તમે 80% વોટ આપતા હો તો પોતાના સમાજની દીકરી લડે છે, એટલે થોડું ચૂંટણી લડતા શીખજો. અને આ ગામમાં જેમ વાત કરી 1800 1900 ઠાકોર સમાજના વોટ હોય, 2000 2500 બીજી સમાજના વોટ હોય, તો ઘરે ઘરે જઈને હાથ જોડજો. આ વખતે મહેનત કરજો, બધી સમાજને કહેજો આજ સુધી તમને આપ્યા છે. ખાસ કરીને માળી સમાજને કહેજો, બાજુના પડોશમાં વૈભવ ગેહલોત લડે છે, ત્યાં ગેનીબેન એમના ઠાકોર સમાજના જેટલી થાય એટલી મદદરૂપ થઈ રહ્યા છે. ત્યારે માળી સમાજને પણ વિનંતી કરીએ છીએ કે આ વખતે તમને ક્યારેક સરપંચમાં આલ્યા હશે, તાલુકા પંચાયતમાં હશે, જિલ્લા પંચાયતમાં તમને વોટ આપ્યા હશે, તો આ વખતે ઠાકોર સમાજને પહેલી વખત વોટ આપવાના થયા છે, ત્યારે સૌ મદદરૂપ થાવ એ વિનંતી કરું છું. આમ તો નરસિંહભાઈ, મારી વિધાનસભાની ચૂંટણીમાં તમારે કોઈક 97 ગામમાં કેનાલ આપવાની હતી, આવી હશે હવે તો કોઈક ચો પહોંચી છે. આ એનો ભરાઈ ભરાઈ ગયું બધું છલકાઈ. ચૂંટણી વખતે કે કેનાલ આપવાની છે, ચૂંટણી પૂરી થઈ એટલે કે તલાવ ભરવાનો છે. પૂછો તો ખરા, પૂછવાનો અધિકાર નહીં. આ વિસ્તારમાં મહેનતથી રોડ રહ્યા હતા. ડેડુવાથી થરાનો હતો, થેરવાડાથી ડોવાનો હતો, ડોવાથી રાનો હતો. એમાં કોઈ મારા સમાજના એકલા વ્યક્તિ નતા ચડવાના. આ ઠાકોર સમાજ હોય, દલિત કોઈ પણ સમાજ. હમણાં હું તો એક સોમજીભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. પટેલના દીકરાએ કરબુણની અંદર ઇન્ટરવ્યુ આપ્યું કે આ રોડ રસ્તા કોઈ એક સમાજ માટે નથી, બધી સમાજના માટે. શા માટે કિન્નાખોરીથી રદ કરવામાં આવ્યા? ને જે ગામમાં જે રસ્તા રદ થયા હતા ને એ તો મહેરબાની કરીને હાટું વાળવું તો 7મી તારીખે વાળ દો. આ લોકશાહીમાં ધોકા લાકડી તો લેવરાતી નથી, તો આનો જવાબ આપવો તો શું? તો કોંગ્રેસના પંજા પર ગેનીબેનને વોટ આપીને જો આપો તો જ આપણા રોડ રસ્તાનો હિસાબ આપે પૂરો કર્યો કહેવાય. અહીંયાથી થતા નવા 50 રસ્તા લાવતા કોણ ના પાડતું હતું? પણ એ થતું નતું. એટલે શું કર્યું, જૂના વર્ષના જે આયેલા હતા 182 ધારાસભ્ય, એક ધારાસભ્ય એવો નીકળ્યો જેને એ વિસ્તારના લોકોના સુખાકારી માટે જે રસ્તા મંજૂર કરાવેલા હતા એ રદ કરવામાં આવ્યા. મોટા નેતા હતા, 50 રસ્તા નવા લાવવા હતા. હું ધારાસભ્ય હતો કે વખતે ગેનીબેન ધારાસભ્ય વર્ષે 50-50 કરોડના રસ્તા લાયા હતા અને કોઈ અમે એક ગામ માટે નતા લાયા. બધા કહેતા પૂર્વ પટ્ટીમાં રસ્તા નથી આવતા, પૂર્વ પટ્ટીમાં ઓછામાં ઓછા 70 થી 80 કરોડ રૂપિયાના રસ્તા આ વિસ્તારની અંદર મંજૂર કરાવીને લાયા હતા. પણ દેખાયું નહીં. ગરીબ સમાજ હતો, એને લાભ મળે દેખાય નહીં. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, મારી ચૂંટણીમાં આ મોરથલ ગામમાં કેટલાને ડેરી નોકરીની વાત કરી હતી, કેટલા આગેવાનોને કીધું તો તમારા છોકરાને ડેરીમાં લઈશું, કેટલા લીધા એ પૂછ્યો તો ખરા.
કીધા હોય તો કહો, ડેરીમાં કોઈને એકાદને તમારે બોલો. જેટલા આગેવાન હતા ગામમાં, ખબર પડે કે ગુલાબસિંહ માટે આ મથેરા, તો જાય કે તમારા છોકરાને તો ડેરીમાં લેવાનો છે. ગુલાબ શાહ માટે આ મથેરા, તો તમે નવી ડેરી આલવાની છે. કેટલી ડેરીઓ આવીને કેટલા નોકરી લીધા પૂછો તો ખરા. બોલશો નહીં તો કોઈ નહીં. મારે હું તો ભાજપ વાળા ઉપર મને દયા આવે. ઠાકરસિંહભાઈ જોવારતીબા, હમણાં ભાજપ વાળા એક મળ્યા, માગે તમારે કોંગ્રેસ વાળા તો ફટાફટ કોમ થાય, અમારા થતા નથી. મેં કીધું બોલતા નથી એટલે થતા નથી, બોલશો તો બધું થશે. થાય ને, બોલો એટલે થાય, નકર ના થાય.